નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ પચીસ એક બે હજાર પચીસ, વાર શનિવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને નેવ્યાસી રૂપિયા, ઘઉં છસો બેથી છસો ને અઠ્ઠાવીસ, ઘઉં ટુકડા છસોથી છસો ને સત્તાવન. તુવેરની વાત કરીએ તો બારસોથી સોળસો ને સોળ રૂપિયા, ચણા એક હજાર વીસથી બારસો ને પાંચ, અડદ બારસો પચાસથી સોળસો ને વીસ, મગ બારસોથી અઢારસો ને છ, ચણા સફેદ અગિયારસોથી બાવીસો રૂપિયા, વાલદેશી આઠસો પંચોતેરથી અગિયારસો ને છોતેર, સિંગદાણા બારસો અઠ્યાસીથી બારસો ને અઠ્યાસી, મગફળી જાડી નવસોથી અગિયારસો ને ચાલીસ, મગફળી ઝીણી નવસો અઢારથી બારસો ને પાંત્રીસ, એરંડા અગિયારસો પચાસથી બારસો ને ચુમ્માલીસ, તલી સત્તરસોથી બાવીસો ને પંચોતેર, સોયાબીન સાતસો એંસીથી આઠસો ને પંદર, તલ કાળા ત્રણ હજાર દસથી ચાર હજાર છસો ને છેતાલીસ, લસણ એક હજાર એકોતેરથી પચીસો ને અગિયાર, ધાણા બારસો વીસથી સત્તરસો ને પંદર. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર બસો ને ચિમ્મોતેર રૂપિયા, રાઈ એક હજાર ત્રીસથી બારસો ને ત્રેપન, મેથી એક હજારથી અગિયારસો ને સાડત્રીસ, વટાણા બારસોથી ત્રેવીસો ને પંચોતેર, રાયડો એક હજારથી અગિયારસો ને વીસ. ડુંગળીની વાત કરીએ તો એકસો પાંત્રીસ રૂપિયાથી ચારસો ને વીસ રૂપિયા, કલોંજી બત્રીસોથી પાંત્રીસો ને ઓગણસિત્તેર. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ ચૌદસો ને એકસાઠ રૂપિયા, મગફળી ઝીણી આઠસોથી બારસો ને એકસાઠ, મગફળી જાડી આઠસોથી એક હજાર એકાણું. તુવેરની વાત કરીએ તો એક હજાર પચાસથી પંદરસો ને એકવીસ રૂપિયા, ચણા એક હજારથી બારસો ને એક, ધાણા તેરસો પચાસથી પંદરસો રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો એકોતેરથી છસો ને આઠ, ઘઉં પાંચસો ત્રીસથી છસો છેતાલીસ, બાજરો ચારસોથી ચારસો ને પચાસ, અડદ બારસોથી પંદરસો ને એકાવન, રાયડો એક હજારથી એક હજાર એકાવન, મેથી નવસોથી એક હજાર એકત્રીસ, સોયાબીન સાતસોથી આઠસો ને સોળ, મગ બારસો પચાસથી સત્તરસો ને એકાવન. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસોથી ઊંચો ભાવ ચાર હજાર એકસો ને એક્યાસી રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.